નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈમાં પ્રી મોન્સૂન કામગીરીને લઈને સવાલો ઉઠ્યા છે. ડભોઈ નગરના જુદા જુદા વિસ્તારોમાં હોર્ડિંગ્સ જોખમી રીતે ઊભા કરાયા છે, ત્યારે આ હોર્ડિંગ્સ ક્યારે નીચે ઉતારાશે તેવા સવાલો ઊભા થયા છે. બંગાળની ખાડીમાં ચક્રવાત રેમલ તબાહી મચાવી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સમયમાં ગુજરાતમાં પણ ભારે પવન ફૂંકાવાની આગાહી કરી છે, ત્યારે મોટા શહેરોમાં જોખમી હોર્ડિંગ્સ દૂર કરી દેવાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે ડભોઈ પંથકમાં વેગા, શિનોર ચાર રસ્તા, આંબેડકર ચોક, ડેપો રોડ જેવા અનેક વિસ્તારોમાં તોતિંગ હોર્ડિંગ્સ જોખમી રીતે ઊભા કરવામાં આવ્યા છે. હાલ ડભોઈ પંથકમાં છેલ્લા બે દિવસથી પવન ફૂંકાવાના શરૂઆત થઈ છે, તેવામાં જો આવા હોર્ડિંગ્સને લઈને મોટી દુર્ઘટના સર્જાય તો તેનું જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઊભા થયા છે. Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.